તો હેલો ગાઈસ, બહુ દિવસ પછી અમે જતા છે માંડણ. બે બે એક વર્ષ થઈ ગયા અમે માંડણ નહીં ગયા. હવે જતા છે માંડણ. મારી બેનની સટી છે, તો અમે સટીમાં બી ફરી આવશું ને મારું ફોટાશૂટ બી થઈ જશે. તો ટાટા બાય બાય.
મેં ગયેલી પણ પાછી જામ છું.
એ ભમરી ગયેલી, ભમરી.
ભાઈઓ કઈ જાય?
તો આજે અમારા સાથે બે નવા મહેમાન છે, મારા દેર રક્ષિત ને જાસ્મીન. મેં એની ભાભી લાગી છું, ભાભી લાગી છે. એ કાલે હોસ્ટેલમાંથી આવી છે, એટલે આજે અમે બોલાવી જતા છે માંડણ ફરવા. ને પેલો અમારો કાર્તિક રી આવ્યો છે.
છે મૂવી ચોકડી તો
નારિયેલ બારિયેલ લઈ લીધું છે ને પેલી લેતી છે મેતુ હારું.
નારિયેલ ને કપડા ને નાના બચ્ચા હારું.
શું લેતી છે? શું લીધું?
નારિયેળ.
નારિયેલ તો અહીંયા લઈ લીધા બાય. આવતા જ સીન કરી દીધું છે. એક ચપ્પલ ખોઈને આવ્યો છે આ માણસ.
કાકા હોતી છે. અમે આવ્યા છે પણ કાસકન નહીં લાવ્યા, તા ભૂલી ગયા છે. અમે માંડણ ફોટો કરવા આવેલા છે.
નહીં લા, બીજો કઈ છે? ખોવાઈ ગયો.
સો હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ માંડણ. લોકેશન જોઈ લો કેટલું મસ્ત છે. તમે બી આવજો ફરવા. Bye bye.
ભાઈઓ ભાઈઓ, આ સેલ્ફી
હવે જો.
એકલો આ બાજુ જો બટો.
ટકલું
લે મન લે રાકેશ ફોટો.
My video ઉતારું. અરે અરે, મય પાલતી પાલતી આવું. એ અમે ત્યાં પેલા ફોટોશૂટ કર્યા છે પેલી ટાંકીએ. તો પછી અમે હમણાં જતા હતા, પણ અમે રસ્તામાં અમને આયરું લાકડું મળી ગયું. અહીંયા મસ્ત લોકેશન છે, ફોટા પાડવાનું, જોઈ લો. તો તમે પણ આવો ને તો અહીંયા જો આયરું લાકડું છે, કદાચ પાણી આવશે તો એરું ડૂબી બી જશે ને પાણીમાં વહી બી જશે, પણ કદાચ તમારા કિસ્મતમાં હોય તો તમે ફોટો પાડીને જજો. જો અહીંયા કેટલું મસ્ત છે લોકેશન. અમે જ થોડા મોડા થઈ ગયા છે એટલે દિવસ બી બુડી ગયો છે. ઓ ને પેલી એક જણી અંદર જતી રહી છે.
કુની પકડવા જતી છે. સસમા, ઓ ભાઈ સાહેબ, સસમા સસમા કે સમસા? ઓ ભાઈ સાહેબ.
ये गाइस समसा कैसा है देखो.
न्यू स्टाइल का समोसा है। और यहाँ पे जैस्मिन को मिल गया है
સમસા.
और वो सब वो इसकी स्टाइल बनाएगी अब समोसा का।
તમે देखવા ગઈ તો તૂટેલા નીકળ્યા.
वो देखने गई तो टूटेला निकला, ऐसा बोल रही है।
ભાંગેલા ભાંગેલા. ફોટો પાડી લીધો છે ને આ ચાલ્યા જોઈ લો.
આ લોકેશન
અહીંયા મસ્ત લોકેશન છે, લોકેશન.
ફોટો પાડવા આવજો તમે.
हमारी हमारी भाभी वाकड़ी ताड़ी भी बैठी है, हमारी भाभी है। हाँ, हमारी भाभी केवा या હજી પાછું આયા.
એ અમે જા અમે જતા છે બીજા લોકેશન પર. જોઈ લો ગાઈસ, પેલી મારી ભાભી જાય છે.
એને બેસતા નહીં ફાવતું ને એટલે તે બેઠી છે. અમે જતા છે બીજા લોકેશન પર. તો ફ્રેન્ડ, આરતી મારી નણંદ ને જસ્મીન, એ લોકોને પેલું ગુલદસ્તું ગમી ગયું છે ને, એ તો એ લોકો પણ માંગવા ગયા છે ફોટો પાડવા. જો તો ચાલો તમને પણ બતાવો, કદાચ મેં પણ માંગીને એક પીક પાડી લઈશ. ચાલો. ને પેલો ટેણીયો બાપુ વડે કાકા લેવા ગયા. ભાભી ફોટા ના પાડ્યા.
હમ
આમાં બેન જણે પાડીને ફોટા ના પાડ્યા.
આમાં પાવસા ફોટા પાડતા ભાઈ કે મય તો ખતી પાલું તીન ના ખબર.
બહુ ડેન્જર, લાઈક એક જ ઝટકા વન મિલિયન લાઈક આ. તો ફાઇનલી ગાઈસ, અમારા ફોટા પાડી લીધા છે અને પેલા ફ્રેન્ડ લોકોને બી thank you કરતા છે. એ લોકો એમને ગુલદસ્તો આપ્યું તો અમે પીક પાડ્યા અને હવે અમે જતા છે ને અમારી તો નાની ટેણીયા જોરા જતી છે, એનું વિડીયો બનાવવાનું છે. પછી વિડીયો બનાવીને અમે જશું ઘરે. તો ટાટા બાય બાય, અમારા વિડીયો સાથે બના રહેજો.
આવું હોય તો અમને કોમેન્ટ કરજો.
ફાસે ફાસે
તું ના ભાઈ. તો ફ્રેન્ડ, અમે માંડણ ફરવા આવ્યા હતા અને અમારા જીજુ અમને નાવડીમાં બેસાડીને ફરવા લઈ જતા છે, પણ દિવસ બુડી ગયો છે જો. હા,
ભાઈઓ ઓ ટેચુ જ ઉતરી. હા
તો કઈ દેખે છે મસ્ત બતક છે, કબૂતર, બતક બતક.
ભાઈઓ
ભૈયો એ
આયન પાલો
સપના ના ફોટા
ભાઈઓ.
આપી હન્નુ ફોટા પાડી તાલે બની.